નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે વિશ્વ પર્યાવરણ દિવસના અવસરે ગાંધીનગરમાં નમો વડ વનની મુલાકાત લઈને નિરીક્ષણ અને વૃક્ષારોપણ કર્યું હતું. દેશની આઝાદીના 75 વર્ષ પ્રસંગે આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત 2022ના આંતરરાષ્ટ્રીય વન દિવસ 21મી માર્ચે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે 33 જિલ્લાઓમાં 75 સ્થળોએ નમો વડ વન નિર્માણનો પ્રારંભ કરાવ્યો હતો. પર્યાવરણ સંરક્ષણની આ ગુજરાતની દિશાસૂચક પહેલ છે. તેમણે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને પ્રિય એવા વડના વૃક્ષોના નમો વડ વનની 21મી માર્ચે 2022માં ગાંધીનગરમાં વડ વૃક્ષ વાવીને શરૂઆત કરાવી હતી. મુખ્યમંત્રી શ્રી ગાંધીનગરના આ નમો વડ વનની મુલાકાત માટે આજે સવારે પહોંચ્યા હતા અને ત્યાં વાવવામાં આવેલા ફૂલ છોડ અને રોપાઓ તથા અન્ય વ્યવસ્થાઓની જાત માહિતી મેળવી હતી. મુખ્યમંત્રીશ્રીની આ મુલાકાત દરમિયાન વન પર્યાવરણના અગ્ર સચિવ શ્રી સંજીવ કુમારે વધુ વિગતો આપતા કહ્યું હતું કે રાજ્યમાં 75 સ્થળોએ નમો વડ વન ઊભા કરવાના નિર્ધાર સામે અત્યાર સુધીમાં 82 નમો વડ વન ઊભા થયા છે. એટલું જ નહીં, પ્રથમ વર્ષે દરેક નમો વડ વનમાં 75 વડ રોપાનું વાવેતર કર્યા બાદ બીજા વર્ષે વધુ 100 વડ રોપાના વાવેતરથી વનોના ઘનિષ્ઠીકરણની દિશા આપણે લીધી છે. અત્યારે પ્રત્યેક નમો વડ વનમાં કુલ 175 વડના રોપાઓ વાવવામાં આવેલા છે. ગાંધીનગરમાં 1 હેક્ટર વિસ્તારમાં નિર્માણ થયેલા નમો વડ વનમાં વિવિધ પ્રજાતિઓના નાના મોટા રોપા અને ફૂલ છોડ વગેરે મળીને 6,500 રોપાનો ઉછેર થઈ રહ્યો છે. આવા નમો વડ વનમાં ટપક સિંચાઈ પદ્ધતિ અને માટલા પદ્ધતિથી પાણીના મર્યાદિત ઉપયોગ સાથે છોડનો ઉછેર કરવામાં આવે છે. આ ઉપરાંત નમો વડ વન લોકો માટે પર્યાવરણ પ્રિય પિકનિક સ્પોટ, પ્રવાસન આકર્ષણ કેન્દ્ર બને તે માટે ચિલ્ડ્રન પ્લે એરિયા, યોગ પ્લેટફોર્મ, બેસવા માટે બેન્ચીસ સહિતની સુવિધાઓ વિકસાવવામાં આવી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરના નમો વડ વનના સમગ્ર પરિસરની મુલાકાત લીધી તે વેળાએ સહકાર રાજ્યમંત્રી શ્રી જગદીશ વિશ્વકર્મા, અગ્ર સચિવ શ્રી સંજીવ કુમાર, અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી અને Head of the Forest Force Shri UD Singh, સામાજિક વનીકરણના અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી એપી સિંઘ, ધારાસભ્ય શ્રીમતી રીટાબહેન, મેયર શ્રી હિતેશભાઈ મકવાણા તથા પદાધિકારીઓ પણ સાથે જોડાયા હતા.